કે કેલેન્ડર્સ અહીંયાથી પ્રિન્ટ થયા, એન્યુઅલ જે પેલું વર્ષમાં જે આપતા હોય છે. This has happen for the first time કે આપણે આ પ્રકારના કેલેન્ડર્સને છાપ્યા છે. આપની ક્લેરિટી માટે કહી દઉં કે આ જ્યારે અમે આ પ્રિન્ટ થયું ને પછી એના ઉપર વારંવાર જ્યારે અમને પણ આપના દ્વારા કે કોઈના દ્વારા એપ્રોચ થયો, એટલે કમિટી બનાવી અને અમે ડેપ્યુટી કમિશનરના અધ્યક્ષસ્થાનમાં એક કમિટી બનાવી ઓડિટથી લઈને બધાને, અને અમે એ ત્રણ ક્વેશ્ચન ઉપર અમે વેરીફાઈ કર્યું બિફોર પેઇંગ the bills. કેમ કે કોઈ પણ ફાઇનાન્શિયલ યર હોય તો એકત્રીસમી માર્ચ પહેલાં અમારા બજેટના પેમેન્ટ્સ અમારે કરવા પડે. એટલે એ કમિટીમાં ત્રણ વસ્તુઓ અમે ખરાઈ કરાવી. એક, નંબર ઓફ કેલેન્ડર, શું જે અમે ઓર્ડર કર્યા છે એટલા કેલેન્ડર ડિલિવર થયા કે નહીં, વી વેરીફાઈડ it. પછી બીજો પ્રશ્ન, એમાં પોઝિટિવ અમને કમિટીએ સૂચન કર્યું કે હા, વેરીફાઈ થયું છે. બીજું ક્વોલિટી, આપણે કોઈ ટેન્ડરથી વર્ક ઓર્ડર આપ્યો હોય એ ક્વોલિટી આવી કે નહીં, તો એ પણ એનું વેરીફાઈ થયું, ટેસ્ટ થયું કે નહીં ભાઈ, જે આપણે માપ આપ્યું હોય, જે સાઇઝ આપી અને જે ક્વોલિટી માંગી છે, that quality has been provided. અને નંબર ત્રણ, શું ટેન્ડર પ્રોટોકોલ કોઈ પ્રમાણે આની અંદર આપણને ભંગ જેવું લાગે છે? તો નથી લાગતો. કેમ કે રેટ કોન્ટ્રાક્ટ એક કોન્ટ્રાક્ટ જે ટેન્ડર થયેલી પાર્ટીને કોઈ એવું કોઈ આ વર્ક ઓર્ડર આપને હું બધાને ક્લેરિફાઈ કરવા માંગુ કે આ કામ કોઈ એવું ટેન્ડરની બહાર અપાયેલું એવું નથી કે કોઈ કોમ્પિટિશન જ ના થયું અને કોઈ એક પાર્ટીને એમ નામ આપી દીધું હોય. એટલે એઝ પર અમારા ટેન્ડર મેન્યુઅલ થયું છે, અમારી પ્રોસિજર પ્રમાણે થયું છે. અને આપ સૌને હું ક્લેરિફાઈ કરું છું કે આપને જે કોઈ હજી વિશેષ માહિતી જોતી હશે તમામ પ્રકારની માહિતી મળશે, but we are very clear on this કે આમાં અમને કોઈ પ્રાઇમરી લેવલે ક્યાંય પણ, પ્રાઇમરી તો શું આ, કારણ કે the payment has been done after due verification. આ ત્રણ વસ્તુઓની જે પ્રશ્નો હતા બધાના એના વેરિફિકેશન પ્રમાણે, અને હું આપને સ્પષ્ટતા કરું છું કે આમાં અમને કોઈ પણ આ સ્ટેજે એવું નથી લાગતું કે જેની અંદર કોઈ પણ જાતનો કોઈ પ્રશ્ન હોય. આપની પાસે નંબરને છે, મેં આપને બહુ જ ડિટેલ્ડ આની અંદર માહિતી આપી દીધી છે. એ પણ આજે આપનો આગ્રહ હતો, મેં મારી મિટિંગને ઓન હોલ્ડ રાખી અને આપી છે.
સર, કઈ વાંધો નહીં.
એટલે હવે let us finish.
એક એક લાસ્ટ સાહેબ, એક લાસ્ટ લાસ્ટ ક્વેશ્ચન સાહેબ, એક ટેકનિકલી એક ટેકનિકલી એક મુદ્દો છે સાહેબ.
જો અમારી આપ સમજો સિનિયર ઓફિસર્સ બધા છે, આપને હા આપને બધી આ બધી વસ્તુને અમે તમને ટેકનિકલી ક્લેરિફાઈ કરીને આપીએ છીએ કે યાર there is a item of pages wise લખેલું છે કે આટલું પ્રિન્ટિંગનું આપણે પ્રિન્ટિંગ કરાવ્યું છે. દરેક વસ્તુને જ્યારે અમે ટેકનિકલી સી કોઈ ટેન્ડર વગરની કોઈ આઇટમને અપાયેલું નથી કામ, એ તમે સ્વીકારો છો કે નહીં કે આજે જે પણ વ્યક્તિએ કામ લીધું છે એને બિડ કર્યું છે, ટેન્ડર થકી કોર્પોરેશનમાં આવેલા વ્યક્તિ છે. એટલા માટે હું તમને આ મારી, કેમ કે મેં આને કોઈ પણ પેમેન્ટ કરતા પહેલાં અમે પણ વેરીફાઈ કર્યું છે. We are also in ટ્રાન્સપરન્ટ એડમિનિસ્ટ્રેશન અમે પણ આગળ એ જ લેવલના છીએ, એટલા માટે અમે પોતે આ ત્રણ વસ્તુને તમે વિચારો કે ના ભાઈ, એવી તો અમે પેમ્પલેટ લખ્યું હોય તો શું પેમ્પલેટ શબ્દ હોય?
પણ સાહેબ, કેલેન્ડરનો ઉલ્લેખ નથી એવું રેટ
કોઈ બુક છપાવો તો બુક એની અંદર ને અમે પ્રિન્ટિંગ પ્લસ પ્લસ હું તમને પ્લસ હું અમારા તમને હજી વિશેષ માહિતી માટે ભાઈ પેલો આપણે જે ભાવને એ પણ એમને સમજાવો, તમારી માટે ક્લેરિફાઈ સો ટકા થવું જોઈએ.
સાહેબ, એના કઈ નિયમો તો છે ને?
પત્રકાર મિત્રોને આપ બેઠા પણ છો, આપ આરામથી અમે બ્રાન્ચ ઓફિસરને પણ બધી માહિતી આપવાનું કીધું છે, તમને બતાવે છે. તમે જ્યાં સેટિસ્ફાઈ ના થાવ ત્યાં મારી પાસે ફરીથી આવજો, એટલે will meet. Tender અરે ભાઈ એકત્રીસમી માર્ચ, આ એકત્રીસમી માર્ચ હું હતો કમિશનર, મેં સાઇન કરી છે ભાઈ. I am telling you no clear, we have verified and sign.
એટલે સાહેબ, સવાલ સાહેબ એ છે કે મેયરે
હા, કે આ જવાબ તમને બહુ જ ક્લિયર. આથી વિશે શું તમને શું કહું કે ભાઈ ત્રણ વસ્તુ ક્લિયર કરી આપણે કે શું નંગ માંગ્યા, કોઈ પાંચ નંગનો ઓર્ડર કર્યો હોય તો પાંચ નંગ આવ્યા કે નહીં, શું પાંચ નંગનો જેવો ઓર્ડર કર્યો છે એવા આવ્યા કે નહીં, અને ત્રીજું શું આપણી એટલે અમે આ આ પ્રમાણે બહુ ક્લિયર સાથે તમને આ જવાબ આપીએ છીએ.
તો સાહેબ, તમારી સાઈડથી પદાધિકારીઓ ખુશ થઈ ગયા છે અત્યારે.
હજીના પણ તમને ડાઉટ હોય, જો અત્યારે હું મિટિંગમાં છું, મારા અધિકારીને મેં ઊભા રાખ્યા છે, તમને જે કોઈ માહિતી જોઈતી હશે એ તમને બહાર હજી પણ એની પછી પણ આપનામાંથી કોઈને પણ આની અંદર ક્યાંય પણ ડાઉટ હોય તો as a commissioner I am here. આજે કદાચ મારે હું પેલામાં હોઉં મિટિંગમાં કે એમાં, તો આવતીકાલે પણ મળીશ અને આપને ક્લેરિફાઈ કરીશું. પણ હું જ્યાં સુધી આ વિષયને જાણું છું, જેટલી મારી માહિતીમાં છે એટલું હું આપને ખાતરીથી કહું છું કે તમે પણ એકવાર જોશો તો તમે પણ કન્વિન્સ થશો કે એવું કોઈ પ્રશ્ન જેવું આ સ્ટેજે લાગતું નથી મને. બરાબર છે?